નમસ્તે, હું સંઘાણી આયુ. હું આંખે પાટો બાંધીને સ્કેટિંગ કરવાની છું. કોઈ મારા ચેલેન્જને એક્સેપ્ટ કરશો?
પાછળ. આયુ, ક્યાંક સ્કાય બોટલ છે, એને રાઉન્ડ ફરીને આવવાનું છે તારે.
સ્કાય બોટલ
હા,
એટલે મોટી છે કે નાની?
ઈ તારે જોવાનું. જેમ પિલ્લરને રાઉન્ડ ફરાશે એમ સ્કાય બોટલને રાઉન્ડ ફરવાનું છે.
ફરી
સરસ, આવી જાવ પાછા જગ્યાએ.
આવી ગયો.
સરસ, હવે પિંક બોટલને રાઉન્ડ, સર્કલ. વાહ, વેરી ગુડ. હવે ઝિગઝેકમાં પહેલા પિલરથી પિંક બોટલ, પિંક બોટલથી બીજો પિલર, બીજા પિલરથી સ્કાય કલર. હાલો, બોટલ પડવી ન જોઈએ કઈ.
પડતા નહીં હો એના સ્કેટિંગ કરતા કરતા.
આયુ, પેરેટ કલરની બોટલ ગોતવાની છે.
Carrot colour.
બ્લેક કલરની બોટલ એ હાથમાં લઈ લે.
લઈ લીધી.
એક બોટલ પિંક કલરની બાજુમાં.
કઈ બોટલ?
બ્લેક કલરની બોટલ પિંક કલરની બાજુમાં, બીજી બોટલ સ્કાય બોટલની બાજુમાં.
મૂકી દીધી.
સરસ. ક્યાંક ચાવી પડેલી છે.
ચાવી.
હા,
આયરન.
ન્યા નજીક આવીને બતાવી જા. કેટલી કીઝ છે એમાં?
સિક્સ અને આ સેવન.
ઓકે, મૂકી આવ. ગ્રીન કલરનો બોર્ડ.
ગ્રીન કલરનો બોર્ડ. આ
બોર્ડની ઉપર શું છે?
Switch board.
Switch board. કેટલી સ્વિચ છે?
સાત.
સરસ. વોચ
વોચ. વાહ વાહ.
ક્યાં છે? કેટલો ટાઈમ થયો છે વોચમાં?
દસ ને પાંચ.
દસ અને પાંચ. વાહ, વેરી ગુડ.